હર હર મહાદેવ મહાદેવ.
મિત્રો, તમે આ મંદિરે એકવાર આવો ને તમારો આનંદ ખુશ થઈ જાય. બહુ મંદિરનો ભાગ તો અહીં નીચે છે, એ તમને પહાડી વિસ્તાર છે. અમે તો આપણે મંદિરની વાતચીત કરવાની છે તે સાઈડમાં મૂકીને નીચે ખોદી ગયા છે. કેમ છે મિત્રો, બધા મજામાં? મજામાં છે. તે તમને આ ચેપ્ટર દેખાય છે તે ચેપ્ટર હકીકત છે અને તમને દેખાડવાનું છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બનાવી દો. આજે તમને એવું મંદિર દેખાડવાનું છે કે રાજાશાહીનું, એટલે કે યાની કે બારસો વર્ષ જૂનું, એક રાતમાં પોતે બનાવેલું છે, પોતે મંદિરે બનાવેલું છે, તે મંદિર બતાડવાનું છે. તો મિત્રો, તમે વિડીયોમાં એન્ડ સુધી બનાવી દો. તો ચાલો, અમે તમને એ મંદિર બતાડીશું. કે ન હોય તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ થાનગઢના તાલુકાના જામવાડી ગામમાં. એટલે જામવાડી ગામ એટલે જામવાડી ગામના જંગલમાં આવેલું છે મંદિર. એવું પ્રાચીન છે, શંકર ભગવાનનું છે, એ પોતે બનાવેલું છે એ તો બધા કહે છે. અને પાછું એમાંય કહેવામાં આવે છે કે આ જગ્યાએ માયા વતન નીકળી છે અને માયા ખોદીને વતન લઈ ગયા છે. એ મિત્રો, તમને દેખાડવું છે. તમે મિત્રો તમારી જિંદગીમાં મંદિર ન જોયું ને એવું એવું મંદિર છે. આપણે મસ્ત સરસ મજાનું વ્યૂ છે, લોકેશન છે. તમે મિત્રો આવો ને તો તમને બહુ મજા આવે. તો ચાલો, અમે તમને એ મંદિર દેખાડીશું. આ તમે ચેપ્ટર જોઈ શકો, આ જો મંદિરનો જૂનો ઇતિહાસ, બધી કહાની છે. આમાં આજે સમજાતું નથી શું લખવામાં આવ્યું છે એ મિત્રો જો. આ મિત્રો, તમે પથ્થર જોવો છો, આ સાચું છે કે આ ભૂતે ખોતી ખોતીને બનાવી છે અને પાછું એક રાતમાં બધું ભેગું કર્યું. તમે જોવો પથ્થર, આવા એક નહીં, આવા અનેક પથ્થર એવા દોરવામાં આવ્યા છે. પાછું અત્યારે તો મંદિર છે નહીં, અત્યારે તો અડધું મંદિર છે અને મંદિરનો ભાગ તો અહીંયા નીચે છે. એ તમને પછી એ મંદિરે દેખાડવાનું છે. આ તમારા નીચેનો પેલા સીન જો, આ જે બધા આ મંદિરનો ભાગ છે. અને તે પાછું કહેવાય છે કે આ જૂનું છે, જૂનું એટલે આ એક રાતમાં ભૂકંપ કે એવી રીતે પૂછે આવેલું છે. આ તમે જો, એવડા મોટા પથ્થર છે ને કે આમાં પછી જૂની જૂની છાપ વતન છે, આ જે ડિઝાઇન એવી છે વિચિત્ર. હા, આપણે જિંદગીનું જે તમે જોવો ને મિત્રો, જો આ સામે તો આપણે મંદિરની વાતચીત કરવાની છે, તમે જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ શંકર ભગવાનના મંદિરે. મંદિરે એટલે પાછું યાની કે મુનીદેવર મંદિર આપણે જામવાડી વિસ્તારમાં આવેલું છે. તે મિત્રો તમે મંદિર દેખાવાનું છે તો મિત્રો વિડીયો એન્ડ સુધી બનાવી દીધો. આપણી સાથે છે વિજયભાઈ છે, વિક્રમભાઈ અને રમેશભાઈ.
કોઈ ન ઓળખતા હોય ને તો યુટ્યુબમાં જઈને સર્ચ કરીને જોઈ લેવાનું, કાઠિયાવાડી વેજા, બધી માહિતી મળી જશે.
અમારે પણ એક યુટ્યુબ ચેનલ છે.
તો ચાલો હવે આપણે મંદિરના દર્શન કરાવીએ છીએ. મિત્રો જે તમને આ મંદિર દેખાયું છે મિત્રો મંદિરે બહુ અનોખી જગ્યા છે કે અનોખું કંઈક આમ છે જેવું વસ્તુ છે. તે મિત્રો કહેવાય છે કે આ બારસો વર્ષ જૂનું, બારસો વર્ષ જૂનું એટલે કે રાજાશાહીનું મંદિર, રાજાશાહીનું મંદિર. અને પાછું એ રીતે કહેવાય છે કે એક રાતમાં પૂરતું બનાવેલું છે. પાછું પોતે ઠીક છે, પણ આમાં કહેવાય છે કે સોનાના ગાડા પોતા ભરી ગયા છે. તે મિત્રો તમને દેખાડવાનું છે. આપણે જે શંકર ભગવાનની જ્યાં શિવલિંગ હોય ને ત્યાં નીચે કહેવાય છે કે શંકર ભગવાનની શિવલિંગ સાઈડમાં મૂકીને નીચે માં ખોદી ગયા છે. આ તમે તો આ છે મંદિર બનાવવાની ડેટ મારવામાં આવી છે. વર્ષોથી આવે છે, ઘણા ભક્તો બધા આવે છે પૂજા કરવા. છે આ ઉપર નજારો થઈ શકો છો મંદિરની શંકર ભગવાન. તમે મિત્રો આ ડિઝાઇન તમે જોવો છો ને, આમ જો એક રાતમાં બનાવી અને એ રીતે પાછી આ ડિઝાઇન છે પછી તમે તમે જોઈ શકો છો. બહુ ઊંડી ડિઝાઇન છે નકશી તે જૂની પ્રકારનું. આનો ભાગ કહેવાય છે કે મિત્રો અડધો તો પડી ગયો છે, જે તમને આગળ બતાવ્યો હતો ને ત્યાં અડધો જે મંદિરનો ભાગ છે અને અડધો અહીંયા છે. એ કેવી રીતે નીચે આવીને કોઈ આપણને માહિતી નથી, પણ એ કહેવાય છે કે એક રાતમાં બધું તૂટી ગયું છે અને ત્યાં પાણીના ભૂકંપથી એ રીતે બધા કહેવામાં આવે છે. ગઢિયા વખતની વાત છે. ત્યાં મિત્રો તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો આપણે જે આ મંદિરનો નજારો દેખાયો હતો અને પાછો શંકર ભગવાન, શંકર ભગવાન હોય ત્યાં તો શંકર ભગવાનનો પોઠિયો તો હોય છે. ત્યાં પોઠિયો અહીંયા નીચે છે, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો આપણે જે શંકર ભગવાનનો પોઠિયો છે એનું માથું વાઢીને કહેવાય છે કે એના ગાડા ભરી લઈ ગયા છે. એ રીતે પાછા સોના ચાંદીની તરીકે કહેવાય છે કે મિત્રો અહીંયા જૂનો બહુ ઇતિહાસ છે, જૂની વાત છે. તો મિત્રો પેલા તમને સાઈડનો આગળ પાછળનો નજારો દેખાડી પછી આગળ વાતચીત કરી. તો તમે પથ્થર જોવો ને આમ તો અસલ કામનો કરે એવા છે આમ જો. મિત્રો તમે આ મંદિરે એકવાર આવો ને તમારું આનંદ ખુશ થઈ જાય. બહુ છે આપણે પર્યાવરણ તમે જો, વાતાવરણ એટલે મસ્ત છે, લોકેશન છે, પાણીનો સાથે પહાડી વિસ્તાર છે, મસ્ત છે આમ તો.
નજારો છે કેવો એવો છે કે તમારા જિંદગીમાં તમને ન થયો હોય. તમે મિત્રો એકવાર આ જગ્યાએ આવો ને આપણે મુનિદેવના દર્શન કરવા શંકર ભગવાનના, તો મિત્રો તમારો આનંદ ખુશ થઈ જાય એવો નજારો છે. અને મિત્રો બધા આપણે પાણા દર્શન કરવા આવે એટલે તો અહીં બનાવે છે. આ તમે મિત્રો પાણાનો કાચ જો આમ બહુ ઊંડી ઊંડી ખીચી ના હે. આ જે આપણે પાછળ નજારો છે મંદિરનો તમે જોઈ શકો છો. આપણે અંદર શંકર ભગવાનનું બેસવું છે, જે આપણે શંકર ભગવાનની પ્રતિષ્ઠા અંદર કરી જે આ છે બબુ આવે છે. મિત્રો આ કહેવાય છે ને કે પેલાનું પિક્ચર છે, પેલાની તમે ડિઝાઇન અંદર પેલાના કેવા છે પબ્લિક આવી ડિઝાઇન બનાવે છે. આમ તમે તો ડિઝાઇન મંદિરમાં એવી અનેક પ્રકારની છે ને કે આમાં કઈ ફેડ જ ન પડે. આમ તો જૂની જૂની ડિઝાઇન છે અને એ રીતે પછી જૂના વિચારની આમ તમે જોઈ શકો છો મસ્ત મૂર્તિ મૂર્તિઓ અંદર મંદિરના કાટમાં અને પથ્થરમાં, અને એ રીતે પછી એક નહીં આવી ગયો અને કચ્છે નાની નાની પ્રકારની મૂર્તિ બનાવવામાં આવી છે અને એ રીતે પાછું મંદિરની કહાનીમાં ફિટ કરેલી છે. આ તમે જોઈ શકો છો. મિત્રો મંદિર તો છે પાછળ, પણ ના જે પથ્થર છે ને પથ્થર એ આ ભાગમાં પડેલા છે. આ બધું એટલે એ અનેક પ્રકાર છે. એ રીતે તમે આ પથ્થર જોઈ શકો છો. આમ તમે એવા અનેક પ્રકાર છે ને કે આમ તમારી નકલ કામ કરે અને એ રીતે પથ્થર નાના નહીં, પથ્થર બહુ જ મોટા મોટા વ્યક્તિ ઊંચા ન થાય એવા. આવા તે હજારો પથ્થર ફરતા ફરતા પડ્યા છે મંદિરના ફરતા, તમે જોઈ શકો છો. આમ તો
તો મિત્રો આ મંદિરે અહીંયા આપણે થાનના એવા ફેમસ સિંગર છે આપણે મોતીભાઈ મીર, એમને પણ એક સોંગ અહીંયા શૂટ કર્યું છે જટાધર શંકરા. એ તમને આગળ એક કડી સંભળાવું છું, એ પણ જોઈ લેજો. અને છતાંય જો તમારે આ મંદિરે આવવું હોય ને તમને ન ભાડ્યું હોય ને તો ખાલી થાનગઢની આગળ આવે આપણે જામવાડી ગામ. જામવાડી ગામ આવીને આપણે ખાલી એક મેસેજ કરી દેવાનો છે. ઇન્સ્ટામાં આઈડી છે કાઠિયાવાડી વેજા, તમે ખાલી ડીએમ કરી દેજો, હું તમને ઠેઠ મંદિર સુધી પહોંચાડી દઈશ.
ફાઇનલ મિત્રો આપણે જે મંદિરનો તમને નજારો દેખાડ્યો છે, કહેવાય છે કે પાછું અહીંયા રાજાશાહીનું એટલે કહેવાય છે કે આ શરાબ દીધેલું મંદિર છે. શરાબ દીધેલું એટલે અહીંયા કોઈ રહે કે નહીં, કોઈ કોઈ પૂજા તો બધા કરવા, પણ જે પૂજારી નો રહે કે એવું મંદિરમાં કહેવાય છે. કહેવાય છે કે મિત્રો જ્યારે આ મંદિરનો ભૂકંપ આવ્યો હતો ત્યારે આના બધે પાણા રહ્યા ને ફરતા મંદિરે અડધું તૂટી ગયું છે અને એના ફરતા બધી જગ્યાએ પાણા હેઠા પડ્યા છે અને મંદિરથી તે પાછા એક કિલોમીટર નહીં, એવા કહેવાય છે કે ત્રણસો ત્રણસો ચારસો ચારસો કિલોમીટર પાણા છેટા પડ્યા છે. હજી હાલમાં મોરબીના ડેમમાં આના પાણા તણીને વ્યા ગયા છે એવી રીતે કહેવાય છે. અને બહુ રાજાશાહીની વાત છે. ત્યાં ચાલો અમે આગળ વધીએ.
આવો ને એટલે મંદિરના જે આપણે સાઈડમાં જે તલાવ છે, તલાવ એટલે મુનિદેવનું ડેમ કહેવાય છે. તે ડેમ તમને દેખાડવાનું જ છે. તે મિત્રો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. તો ચાલો અમે આગળનું ડેમ બતાડીએ છીએ. તે મંદિરની સાઈડમાં જ છે. તો તમે મિત્રો મંદિરે આવો ને એટલે અહીંયા ડેમે જરૂર જરૂર આવજો. બહુ મસ્ત વ્યૂ છે, જોયા જેવું છે. હા, તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો જે તમને ડેમ બતાવ્યું છે તે આ તમે પાછળનો ગઢ જોવો છો, તે અડધો પારો છે. આપણે એનો પણ વિડીયો બનાવવાનો છે. તો મિત્રો આપણે જે અમે આ મંદિરનો સીન બતાવ્યો છે તે એ તો સીન આવશે તે પણ સાથે આપણે બીજો ભાગ બનાવવાનો છે. તો મિત્રો વિડીયોમાં ન હોય તો એ એન્ડ સુધી વિડીયોમાં બનાવી દેજો અને ટૂંક સમયમાં અમારો એ જૈનો બીજો ભાગ આવશે. તો ચાલો અમે બીજા વિડીયો મળી.
હર હર મહાદેવ મહાદેવ.